તમારી કરતા અવાજ ઊંચો છે અમારો.
હા, ચલો કરો, ચલો કરો.
અધિકારીને તમે એમ કહો છો શાંતિ રાખો એમ? આ કઈ તમારું ઘર છે?
પેલી બેન ક્યાંનું બોલીએ? શાંતિ રાખી બોલી, શાંતિ રાખી એમ બોલી, શાંતિ રાખો
આ મચ્છી બજાર છે? મચ્છી બજાર છે?
તમારી છોકરી તમારે જ્યાં જવું ત્યાં જતા રહો.
બોલી, શાંતિ રાખો એમ બોલી,
ખોટી ખોટી હોશિયારી નહીં કરવાની.
સર, શાંતિ
તમારી સાથે
જો
રાખો એમ બોલ્યો,
પ્રેમથી વાત કરીએ તમે.
બેન, મેં તમને શાંતિથી વાત કરવાનું તમારી કરતા મારો અવાજ ઊંચો છે.
બંધ નહીં થાય, નહીં થાય. પેલી બેન આવી આવીને આને ઉશ્કેરી જાય છે, તમે એને નથી બોલતા.
વાત કરો છો જેની જેની હારે કઈ આયા કઈ મચ્છી બેઠો નથી.
એની બેન આવી આવીને ઉશ્કેરી જાય છે રિયા, તમે એને નથી બોલતા.
લખાવીએ છીએ ને
હું મારી છોકરી સાથે તમે મને આવી રીતે દાદાગીરી કરો છો.
લખો એમને ગુનો દાખલ કરાવવો IT act નો. વિડીયો ઉતારે છે ને મારી પરમિશન વગર ઉતાર તમ તારે જા.
તમે મને બોલતા હું મારી છોકરી સાથે હું વાત કરું છું.
ઉતારો ઉતારો વિડીયો તમ તારે.
પેલી
બેન, આ ફોન મૂકી દો.
તમે બેન જેની હારે વાત કરતા હોય એની હારે વાત કરવાની ઊંચા અવાજે, અમારી હારે ઊંચા અવાજે વાત નહીં કરવાની.
હા, એ હસમુખભાઈ,
નથી કાઢ્યો. હજી અમારો અવાજ તો જોયો નથી.
અમારી હારે ભાઈ મારા અધિકારી છે ઈ, મારા અધિકારી છે ઈ.
અધિકારી છે તો અધિકારી રીતે પેલી બેનને પણ જો.
તમે
તમે જાઓ, જાઓ, તમારી તપાસ અમે કરી દઈશું, જાઓ.
જાઓ.
ના, મને નહીં લખવાને એવું જોઈએ છે.
મારી વાત સાંભળો. એના વિરુદ્ધ
બોલનારી તમે લોકો.
એના વિરુદ્ધ બે અરજીમાં નામ છે સામેવાળા, એના બી નિવેદન લેવાના છે અમારે, બરોબર? એ બેનોના એના બી નામ છે, એટલે એના નિવેદન લેવાના છે અમારે.
તમારી છોકરી હારે વાત કરો પણ ધીમે ધીમે વાત કરો,
જાઓ, લખાઈ દે છે ને.
સાહેબ, હું શાંતિ, મારી
ઊંચા અવાજે વાત ન કરો.
અને એ તમારે જે
અશાંતિ હજી જોઈ નથી.
તમે તમારી છોકરી હારે તારે 2 કલાક વાત કરો, હું તમને ના નથી પાડતો, પણ વાત કરવાની રીત હોય કોઈ.
મારી અશાંતિ સાહેબ, એક મિનિટ શાંતિથી સાંભળો. મારી શાંતિથી સાંભળી લો. મારી અશાંતિ હજી જોઈ નથી, હવે જોવા.
તમે નથી જોઈ અમારી અશાંતિ બેન.
તમે કાઠિયાવાડના છો ને, હું બી કાઠિયાવાડી છું, બરાબર?
હા બસ
તો હવે મને નહીં કરતા હું અહીંયા તો તે કરે.
બસ બસ, ખબર પડી ગઈ તમને?
હા, બસ.
બસ તો વખતે હવે મારે કહેવાની જરૂર નથી.
એ બેન, વિડીયો બંધ કરી દે તું. આ મીડિયાની અત્યારે
અશાંતિ હવે કઈ રીતે અશાંતિ ઊભી કરશું કે હવે ખબર પડશે.
કરજો ઊભી તમ તારે. અહીંયા બેઠા છે બરોબર.
હવે મૂકી દો ફોન, ફોન મૂકી દો, કઈ વાંધો નહીં, ફોન અવાજ.
તમારી સાથે પ્રેમથી વાત કરી તો તમે પાછા ગુસ્સા.
બસ સાહેબ, અમે પ્રેમથી જ વાત કરી.
તમે બેન, તમે
અમે પ્રેમથી જ વાત કરી.
સાહેબ છે ને નોંધ કરાવજો આમને એને અત્યારે.
અમે પ્રેમથી
ફરિયાદીને તમે એવું કહો છો કે આ કઈ મચ્છી બજાર છે? એક વસ્તુ ખાતરીપૂર્વક તમને કહું છું કે કદાચ મચ્છી બજાર હશે ને, એમાં પણ પોલીસ સ્ટેશન કરતા વધારે સારો માહોલ હશે. પોલીસ સ્ટેશનમાં મહિલાઓ, મહિલા પોલીસ કર્મચારીઓની સામે તમે ગાળી ગલોચ કરીને જે ગંધ મચાવો છો ને, એની કરતા કદાચ મચ્છી બજારમાં આની કરતા તો 100% સારો માહોલ હશે. મારા અધિકારી તો જ્યારે બંદોબસ્ત હોય ને ત્યારે નાકે નાકે સલામ ઠોકવા ઊભા હોય, એટલે એવો બધો બહુ ફાકો રાખવાનો નહીં પદનો અને ખાખીનું. ખાખી અને પદ એ બંને તમને સેવા માટે મળે છે, હવા હોશિયારી ઠોકવા માટે. મને ગુજરાતી કહેવત યાદ આવે, ચા કરતા કેટલી ગરમ. મારા અધિકારી સામે જોશથી કેમ વાત કરો છો?
અરે શ્રીમાન ઉચ્ચ દરજ્જાના કોન્સ્ટેબલ શ્રી શ્રી શ્રી, આ જે તમારા અધિકારી છે ને એ તમારો પગાર નથી કરતા. આ જે સામે ફરિયાદી બેઠા છે ને, જેને તમે ધમકાવો છો, એ વ્યક્તિના સીજીએસટી, એના એસજીએસટી અને એના ઇન્કમ ટેક્સના પૈસામાંથી તમારો પગાર થાય છે અને તમે એને ધમકાવી રહ્યા છો કે અમે તમારી સામે IT act મુજબ ગુનો નોંધીએ. કયા ગજવામાંથી કાયદા લાવો છો? અધૂરો ઘડો છલકાય ઘણો. થોડા કાયદા વાંચો શ્રીમાન ડફોળ અને કાયદાના અજાણ પોલીસ કોન્સ્ટેબલ શ્રી. જ્યારે નામદાર Supreme Court, High Court, District Court તમામ લાઈવ રહીને 365 દિવસ લાઈવ રહીને જ્યારે ન્યાય આપવાની કામગીરી કરે છે, ત્યારે ખુરશીમાં પોળા થઈને બેઠા હોય એવા તમારા કથિત પોલીસ અધિકારી જ્યારે ફરિયાદીની ફરિયાદ ના નોંધતા હોય ત્યારે એનું રેકોર્ડિંગ કરવું ને એ કોઈ પણ સંજોગોમાં ગુનો બનતો નથી. અને જે તમે તમારી માટે અધિકારી છે ને એ સામાન્ય લેંગ્વેજમાં પોલીસ કર્મચારી છે, જે અમારા ટેક્સના પૈસાનો પગાર લે છે અને એની એક નૈતિક ફરજ છે કે અમારી ફરિયાદ નોંધે. કદાચ એવું બની શકે કે પોલીસ સ્ટેશન તો તમારે દહેજમાં આવ્યું હોય અને દહેજમાં આવ્યું છે એટલે એ પોલીસ સ્ટેશન અને પોલીસ ચોકીની અંદર તમે મજા એવા કાયદા બનાવીને મજા એવી ફેબ્રિકેટેડ એફઆઈઆર કરાવી દો, પણ લોજિકલી જ્યારે કોઈ પણ વ્યક્તિ એ પોલીસ કર્મચારી જે કાયદાથી વિરુદ્ધ કામ કરી રહ્યો છે એનું રેકોર્ડિંગ કરે ને ક્યારેય ગુનો બનતો નથી. તમે IT act તો કહી દીધી, પણ કઈ કલમ? મને ખબર છે IT એક્ટની 72 લગાવો, પણ ક્યારેય IT એક્ટની 72 લાગે જ્યારે કોઈ પણ વ્યક્તિ પોલીસના જે સિક્રેટ કોન્ફિડેન્શિયલ ડોક્યુમેન્ટ હોય, એનું કોમ્પ્યુટર હોય, એના જે ડોક્યુમેન્ટરી એવિડન્સ હોય, કેસના કાગળિયા હોય, એનું વિડીયો રેકોર્ડિંગ કરે ને ત્યારે ગુનો બને. ખુરશીમાં પોળાથી બેઠા હોય અને ફરિયાદીઓની ફરિયાદ ના સાંભળતા હોય ને એનું રેકોર્ડિંગ કરે ને એ ક્યારેય ગુનો બને નહીં. એટલે થોડી કાયદાની જાણકારી મેળવો અને પછી હોશિયારી, ધમકીઓ, મહિલાને મારવાનું અને ફરિયાદીઓને ધમકાવવાનું એ બધું કામ પછી કરો. કાયદા હજી થોડાક તમને એડવાન્સમાં સમજાવું છું કે જ્યારે મહિલા ફરિયાદી પોલીસ સ્ટેશનમાં આવે, એની ફરિયાદ ના લેવામાં આવે, એની યાર ઉદ્ધતા અને અભદ્ર વર્તન કરવામાં આવે અને એને ધમકાવવામાં આવે ને એ આઈપીસીની ધારા 509, 354 અને 506 મુજબ ગુનો બને છે અને પોલીસ કર્મચારીને પણ લાગુ પડે છે. આ ઘટનાની અંદર ડીસીપી લેવલે ઉચ્ચસ્તરીય તપાસ સોંપવામાં આવી છે અને તપાસ ડીસીપી શ્રીએ પાછી પોતે ના કરતા પીએસસીને સોંપી દીધી.
તો આ બાબતે અડાજણ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીને ઇન્ક્વાયરી સોંપવામાં આવેલી છે અને
એટલે જે પોલીસ સ્ટેશનમાં આ ઘટના બની છે વિસ્તારની અંદર, એ જ વિસ્તારના પીઆઈને આની તપાસ સોંપી દેવામાં આવી છે. એટલે કેટલી તટસ્થ તપાસ થશે એ પણ આપણે સમજી શકીએ. ચોર ઓર ચોર ચચેરે ભાઈ, આમાં શું થવાનું ને એ આપણને બધાને ખબર છે. પણ જે મહિલા ફરિયાદી આમાં ભોગ બનનાર છે, ઘટના જે પણ હોય એમાં મારે જવું પણ નથી, પણ ફરિયાદીની ફરિયાદ લેવી એ તમારી પ્રાથમિક ફરજ છે. અને જો ફરિયાદ નથી લેવામાં આવી અને મહિલા હારે અભદ્ર વર્તન કરવામાં આવ્યું છે તો આ મહિલાની 506, 509 અને 354 મુજબની ફરિયાદ અમે ડાયરેક્ટ આ પોલીસ કર્મચારી વિરુદ્ધ નામદાર કોર્ટમાં દાખલ કરી દઈશું. મેહુલ બોઘરાની ઓફિસના દરવાજા હંમેશા તમારી માટે ખુલ્લા છે. 4:30 વાગ્યાથી લઈને 6 વાગે સાંજે અમારી ઓફિસ પર આવી જજો. અમે તમારી ફરિયાદ નામદાર કોર્ટમાં દાખલ કરાવીશું અને તમને ન્યાય અપાવીશું. અને કોઈ પણ પોલીસ કર્મચારી, એનો કદાચ ગમે એ રેન્ક હોય, કદાચ તમને એવું લાગતું હોય ને કે અમારા પીએસઆઈ, અમારા અધિકારી, તો જ્યારે બંદોબસ્ત હોય ને ત્યારે નાકે નાકે સલામ ઠોકવા ઊભા હોય. એટલે એવો બધો બહુ ફાકો રાખવાનો નહીં પદનો અને અભિમાન રાખવાનું નહીં ખાખીનું. ખાખી અને પદ એ બંને તમને સેવા માટે મળે છે, હવા હોશિયારી ઠોકવા માટે નહીં. અને ફરિયાદીઓને ન્યાય મળે એટલા માટે મળે છે, ફરિયાદીઓને ધમકાવવા માટે નહીં. એટલે ગુજરાતના કોઈ પણ ખૂણે કદાચ કોઈને એવું હોય કે અમે ફરિયાદીને ધમકાવી લઈશું અને મજા આવે એમ અમારી ચોકી જેમ પોલીસ સ્ટેશનને ચોકી દહેજમાં મળ્યું છે એ રીતે મજા આવે એમ ચલાવશું ને, તો એ mehulboghara ક્યારેય ચલાવવા દેશે નહીં. હરેક વ્યક્તિ જે ખાખીની ખુમારી જાળવવાને બદલે ખાખીને બદનામ કરવાનું કામ કરશે ને, એની સામે mehulboghara અવાજ ઉઠાવશે.
ઘરે આવીને કરવાનો બધો.
શું કરી લેવાનો? તમારી કરતા અવાજ ઊંચો છે અમારો.
હા, ચલો કરો, ચલો લો, કરો.
અધિકારીને તમે એમ કહો છો શાંતિ રાખો એમ?
પણ પેલી બેન ક્યારે બોલીએ?
આ કઈ તમારું ઘર છે?
શાંતિ રાખે બોલી, શાંતિ રાખે એમ બોલી,
આ મચ્છી બજાર છે? મચ્છી બજાર છે?
તમારી છોકરીને તમારે જેવું હોય ઘરે જવું તમારું.
શાંતિ રાખે એમ બોલી, શાંતિ રાખે એમ બોલી હું.
ખોટી ખોટી હોશિયારી નહીં કરવાની.
સર, શાંતિ
તમારી સાથે
જો
રાખો એમ બોલ્યું,
પ્રેમથી વાત કરીએ તમારી.
બેન, મેં તમને શાંતિથી વાત કરવાનું કીધું છે.
શાંતિ રાખો એમ બોલી.
તમારી કરતા મારો અવાજ ઊંચો છે.
એની બેન આવી આવીને આને ઉશ્કેરી જાય છે, તમે એને નથી બોલતા.
વાત કરો છો તે. જેની જેની આરે કઈ આયા કઈ મચ્છી બેઠો હોય કઈ
આ એની બેન આવી આવીને ઉશ્કેરી જાય છે એને. તમે એને નથી બોલતા. હું મારી છોકરી સાથે વાત કરું છું તો તમે મને આવી રીતે દાદાગીરી કરો છો.
લખો, એમને ગુનો દાખલ કરાવવો આઈટીએફ નો. વિડીયો ઉતારે છે ને મારી પરમિશન વગર ઉતાર તમ તારે જા.
તમે મને બતાવો, મારી છોકરી સાથે હું વાત કરું છું, પેલી આવીને ઉશ્કેરી જાય છે ત્યાં તમે નથી કહેતા.
ઉતારો, ઉતારો વિડીયો તમ તારે.
બેન, આ ફોન મૂકી દો.
તમે બેન જેની હારે વાત કરતો હોય એની હારે વાત કરવાની ઊંચા અવાજે, અમારી હારે ઊંચા અવાજે વાત નહીં કરવાની.